નિજ સ્વરૂપની વાત લઈને જ આયા છે, પરમાત્માની વાત લઈને જ આયા છે. કારણ કે આ જીવને ખરેખર ભ્રાંતિ થઈ છે, અજ્ઞાન દશામાં જીવે છે. એ અજ્ઞાન દશા તોડાવવા માટે આ મહાપુરુષો મથી રહ્યા છે. કરોળિયો પોતાની નાભીમાંથી તાતણું ઊભું કરી જાળ બનાવે અને એ જ જાળની અંદર કરોળિયો ફસાઈ જાય છે અને એ નીકળી શકતો નથી. કોક આ બેનો એનો ઝાપટ મારી દે છે એટલે એમાંથી મુક્ત થઈ જાય છે. એમ આપણે બનાવેલી આ જગત, એમાં આપણે જ પાછા ફસાઈ ગયા છીએ જીવ અજ્ઞાન દશાની અંદર. એટલે મહાપુરુષો ખરેખર આ જાળ જ તોડાવે છે, વિશેષ કાંઈ નથી. જે ભ્રમની જાળ છે, અજ્ઞાન રૂપી જે જાળ છે, એ જાળ જ તોડાવે છે. કારણ કે દેહના લગવાડથી આપણે દેહ થઈ ગયા છીએ. દેહના લગવાડથી આપણને દેહનો ભાવ થઈ ગયો, હું દેહ છું. દેહ મરે છે અને દેહ જન્મે છે, એટલે પોતે મરે છે અને પોતે જન્મે છે, આવો ભાવ થઈ ગયો છે. મહાપુરુષ કહે છે, દેહ જન્મતા તું નહીં જન્મતા, દેહ મરતા તું નહીં મરતા, દેહ અનાતમ તું હે આતમ, ખોટા સંકલ્પ ક્યું કરતા. મહાપુરુષોની વાત કેવી છે, દેહ જન્મતા તું જન્મો જ નથી. આ તમને ને મને બધાને લાગુ પડે છે. પોતે પોતાનો જ વિચાર કરવાનો છે. મહાપુરુષો બોલશે પણ ખરેખર લક્ષ્યમાં તો પોતાને જ લેવાનું છે. અને જો મહાપુરુષો બોલશે અને લક્ષ્ય નહીં પકડાય તોય પણ આપણો ઉજાગરો થશે. મહાપુરુષોની વાત લક્ષ્યમાં લેવાની છે. દેહ જન્મતા તું નહીં જન્મતો, દેહ જન્મતા દેહમાં રહેવાવાળો જન્મો નથી. દેહમાં રહેવો આદિ અનાદિનો છે. દેહમાં રહેવાવાળો આત્મા છે, એ આદિ અનાદિનો છે, એ આપણને ખબર નથી. અને સદગુરુ મહારાજના ચરણે જાય ત્યારે મહાપુરુષ આપણને એક જ જ્ઞાન કરાવે છે, દેહ અને આત્માની જ અનુભૂતિ કરાવે છે કે આને દેહ કહેવાય ને આને આત્મા કહેવાય, આ તું છો અને આ તારો દેહ છે, એ જ વાત કરાવે છે. બાદ બાકી કરાવે છે, ભાગ ત્યાગ લક્ષણા કરાવે છે. મહાપુરુષો વિશેષ એમાંથી કાંઈ કાઢી નથી લેતા અને કાંઈ નાખી નથી દેતા, જેમ છે એમ. પણ જે ભ્રાંતિ છે એ મહાપુરુષો આપણી ભ્રાંતિ જ તોડાવે છે. કારણ કે આપણે હરિને ગોતવા માટે મથી રહ્યા છીએ. એક મહાપુરુષ તો કહે છે, જેને ગોતી રહ્યો એ તું પોતે છો.
જેને ગોતી રહ્યો એ તું પોતે છો. કોને તમે ગોતો? તો ભગવાનને. ભગવાનને ગોતતા હોય તો કે તું પોતે જ છો, તો જ પોતે ભગવાન છો. કેવી રીતે? કે જ્યારે મહાપુરુષના ચરણે તન મન ધન અને શીશની કુરબાની થાય છે. મહાપુરુષ તો આગળ ઘણું આપણને કીધું છે કે બધી પ્રતિજ્ઞાનું પાલન કરજે, જીવન તારું નિર્મળ બનાવજે. અને પછી મહાપુરુષ આપણને બોધ કરતા હોય છે કે સદગુરુના ચરણે તન મન અને ધન આપી દે, આપી દે પછી જ આપવાવાળો નક્કી થાય છે કે આપવાવાળો છે જેનો ક્યારનો છે ખબર નથી, આદિ અનાદિનો છે. આત્મા આપવાવાળો જન્મતો નથી, આપવાવાળો મરતો નથી. મહાપુરુષો આપણને આ જ લક્ષ્ય બતાવે છે. એટલે કબીર સાહેબ પણ એની સાખીમાં કહે છે કે પાણી સે મેં પેદા નહીં, નહીં શ્વાસા શરીર, પાણી સે મેં પેદા નહીં, નહીં શ્વાસા શરીર, પાંચ તત્વ કા દેહ નહીં તાકા નામ કબીર. કબીર શું કહેવા માંગે છે? પાણીથી પેદા થયો નથી, આ દેહ આપણા રજ વિરજ મા બાપના રજ વિરજથી પ્રગટ થાય છે. અને પાણીથી પેદા થયો નથી, નહીં શ્વાસા શરીર. જ્યારે સદગુરુ મહારાજના ચરણે તન મન ધન આપી દઈએ અને દેવાવાળો રહ્યો, એ પાણીથી પેદા થયો નથી, એ તમારું મારું સ્વરૂપ છે. એને શ્વાસાવાળું શરીર નથી, પાંચ તત્વનો દેહ નથી. કારણ કે હતું એ સદગુરુ મહારાજ ભાગ ત્યાં જ લખના કરી અને નક્કી કરાવ્યું છે કે આ જન્મતો નથી, ના મરતો નથી, આ આદિ અનાદિનો છે. કારણ કે મહાપુરુષની વાત લક્ષમાં જેને જેને બેહી ગઈ છે એ જ પોતાને ખરેખર નક્કી થઈ ગયું કે વિશ્વમાં મારા સિવાય બીજો કોઈ નથી, નક્કી થઈ જાય છે. કારણ કે સદગુરુની આંખ, સદગુરુની સમજણ જો મળી જાય તો જ આપણું જીવન ધન્ય બની જાય. કારણ કે એ હેતુસર આપણને પરમાત્માએ આ દેહ આપ્યો છે અને આ દેહ આપ્યો છે અને સાર્થક ન કરી અને કદાચ દેહ પડી જાય તો મહાપુરુષો કહે છે કે અભાગ્યો કહેવાય. એટલે જે સદગુરુના ચરણે ગયા છે એની તો બલિહારી છે, પણ નથી ગયા એને ખરેખર જાણવું જોઈએ કે ભાઈ હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનો છું. જ્યારે સદગુરુ મહારાજના ચરણે જાય એ જ ઘડીએ રામનું પછી જાણવાની જરૂર રહેતી નથી, કૃષ્ણને જાણવાની જરૂર રહેતી નથી. કારણ કે સદગુરુ મહારાજ આગળ ચરણે જઈ એક જ વસ્તુ કે પ્રભુ મને મારી ઓળખાણ કરાવો.
મારી મારી ઓળખાણ કરાવો. જ્યારે પોતાની ઓળખાણ થઈ જશે એ જ ઘડીએ બ્રહ્મની પરમાત્માની ઓળખાણ થઈ જશે. લેશ માત્ર વાર લાગશે નહીં. અને કદાચ જો તમારે વાર લાગે તો સમજવાનું કે આપણને સદગુરુ મહારાજનો બોધ અડ્યો નથી. ભેદ ભ્રાંતિનો ભય મટી જાય, સદગુરુના ચરણે જાય ભેદ ભ્રાંતિનો ભય બધું મટી જાય, કારણ કે એક પરમાત્મા જ છે, બીજું કોઈ છે નહીં. આગળ તો મહાપુરુષ ઘણી વાત કરશે, કારણ કે ભગવાન રામચંદ્રજીને જ્યારે વશિષ્ઠ મહારાજ સમજાવતા ત્યારે કીધું, હે રામ, તું નથી ને હું નથી અને જગત પણ નથી. ત્યારે મૌન થઈ ગયા. જ્યારે પરિભાષા, જે જ્ઞાનની પરિભાષા મૌન છે, મહાપુરુષ કહે છે કે ખરેખર એક બ્રહ્મ સિવાય કઈ છે નહીં. બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડમાં જેને વર્તી અખંડ બ્રહ્માકાર દુર્લભ એવા સંતને. આખું બ્રહ્માંડ બ્રહ્મરૂપ છે, જેને પોતાના સ્વરૂપ નક્કી થઈ ગયું છે, તો વિશ્વ આખું પોતાના મય આખું વિશ્વ બ્રહ્મરૂપ છે એવું પોતાને દ્રઢ થઈ જાય છે. પછી બીજા કોઈની આશા કરતો નથી. એટલે નિરાત મહારાજ પણ કે છે, પૂરા ગુરુ મિલી આયા તબ જાનો, પૂરા ગુરુ મિલી આયા, પૂરા ગુરુ કી એહી નિશાની અપના હી આપ લિખાયા. પૂરા ગુરુની નિશાની શું છે? પોતે પોતાને જ ઓળખાયો છે, મને મને જ ઓળખાયો છે. આપ વ્યાપમાં વ્યાપ આપમાં દુજા ભરમ મિટાયા. આપ જ વ્યાપક છો, વ્યાપક છે એ જ તમારું સ્વરૂપ છે. દૂજા ભરમ ભ્રમણા હતી બધી મટી ગઈ, દૂજા ભરમ મિટાયા, તબ જાનો પૂરા ગુરુ મિલી આયા. આટલું બોલી મારી વાણી વિરામ કરું છું. સદગુરુ મહારાજની જય.